આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, જ્યારે સરહદી ધાનેરા તાલુકાના આજે પણ અનેક વર્ષો જૂના પૌરાણિક મંદિરો આવેલા છે. આવા જ એક પ્રાચીન મંદિરની વાત કરીએ તો ધાનેરાના ધણી તરીકે પ્રખ્યાત બનેલા મામા બાપજીના મંદિરનો આજે પાટોત્સવ યોજાયો હતો. વર્ષ બે હજાર સોળમાં ધાનેરા નગરની જનતાએ મામા બાપજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરી આશાપુરા માતાની મૂર્તિ સાથે મામા બાપજીની મૂર્તિની સ્થાપના કરી હતી, જેનો આજે આઠમો પાટોત્સવ હતો. જેને લઈ ગત રોજથી અનેક ભક્તિમય કાર્યક્રમની સાથે આજે નિજ મંદિરથી શોભાયાત્રા નીકળી હતી. રથમાં આશાપુરાની પ્રતિમા સાથે ધાનેરાના મુખ્ય હાઈવે રોડ ઉપર શોભાયાત્રા ફરી હતી. ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારના નગરજનો મામા બાપજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. વર્ષો જૂના મંદિરમાંથી આજે ભવ્ય મંદિર તૈયાર થયું છે. વર્ષમાં બાર વખત મેળો પણ ભરાય છે. અનેક દંતકથા અને પરચા સાથે મામા બાપજીનું મંદિર ભક્તોમાં ભક્તિની જ્યોત સદા માટે પ્રજ્વલિત રાખે છે. યજ્ઞ સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આજના ભક્તિમય આયોજનમાં ભક્તોએ ઉત્સાહ સાથે ઉજવણી કરી હતી.
હા, વાહ દામા, જય સતી માતા. વાહ.